અંકલેશ્વર ગડખોલ ટી બ્રિજ પુનઃ એકવાર સળિયા બહાર આવી જતા માત્ર ચાર વર્ષમાં જ બ્રિજ ભયજનક બની ગયો છે. બે હજાર એકવીસના વર્ષમાં રાજ્યના પૂર્વ નાયબ મંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ચાર વર્ષમાં પાંચથી વધુ વાર સળિયા બહાર આવી ગયા છે. અંકલેશ્વર શહેર અને ભરૂચને જોડતા ગડખોલ ટી બ્રિજ મહત્વપૂર્ણ કડીરૂપ બ્રિજ હોવા સાથે ફાટકની ઝંઝટથી મુક્તિ સાથે શહેરીજનો હળવા ટ્રાફિકથી મુક્તિ ચાર વર્ષ પૂર્વે અપાવી હતી. એવા ગડખોલ બ્રિજ તેના નિયત સમય કરતાં પાંચ વર્ષ વિલંબથી બન્યો હતો. ત્રીસ જુલાઈ બે હજાર એકવીસના રોજ બન્યો હતો. અંદાજે એકસો ચાર કરોડ એંસી લાખના ખર્ચે નિર્માણ પામેલા બ્રિજ પર એક વર્ષમાં ખાંગા દેખાવા માંડ્યા હતા. એટલું જ નહીં, લોકાર્પણ થયાના છ મહિના બાદ ઓએનજીસી તરફનો એપ્રોચ રોડ બન્યા બાદ શરૂ થયો હતો. છેલ્લા ચાર વર્ષમાં સળિયા દેખાવાની ઘટના સાતથી વધુ વાર સામે આવી છે. બ્રિજના મધ્યમાં તો તંત્ર દ્વારા વારંવાર ડામરના થીંગડા મારવા પડી રહ્યા છે. ફરી એકવાર બ્રિજ પર ત્રણથી વધુ સ્થળે બ્રિજના ગાબડા પડ્યા હતા અને સળિયા બહાર આવી ગયા છે. સો કરોડ ઉપરાંતના ખર્ચે નિર્માણ પામેલા રોડના માત્ર ચાર વર્ષમાં ખસ્તા હાલ થઈ ગયા છે. આ માર્ગ પર તમામ અધિકારીઓ વારંવાર પસાર થતા હોવા છતાં તેના દ્વારા આ આંખ સામે આંખ આડા કાન કરી રહ્યા છે. ત્યારે બ્રિજ જો ધસી પડે કે મોટા ગાબડા પડે અને કોઈ હોનારત સર્જાય તો જવાબદાર કોણ, તે સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. ચાર મહિના પૂર્વે પણ માર્ચમાં સળિયા દેખા દેતા અહેવાલ પ્રકાશિત થતાં જ ત્યાં સિમેન્ટના થીંગણા મારી દેવામાં આવ્યા હતા, જે હવે ચોમાસાના પ્રથમ રાઉન્ડમાં પુનઃ નીકળી જતા હવે તો પહેલા કરતાં વધુ સળિયા બહાર આવી ગયા છે ને આખે આખી સળિયાની જાળી બહાર આવી ગઈ છે, જેના પર વાહન ચાલકો પટકાતા અકસ્માતની ભીતિ ઊભી થઈ રહી છે અને આ ખાડા પરથી હજારો વાહનો પટકાઈને પસાર થઈ રહ્યા છે, જેને લઈ તેને વધુ નુકસાન પહોંચી રહ્યું છે. જો વધુ પડતો ઠપકાર પડે તો બાકોરું પડવાની સંભાવના છે, જેને લઈ મોટી હોનારત સર્જાઈ શકે છે.